જૈનોનાં સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર છ ગાઉ પરિક્રમા ફાગણ સુદ તેરસે વિધિવત જય જય શ્રી ભગવાન આદિનાથના જયઘોષ સાથે બુધવારે સવારે ચાર વાગ્યે પાલીતાણા તળેટીથી પ્રારંભ થયો હતો. અને આ છ ગાઉની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલીતાણાની ગિરિવર છ ગાઉની યાત્રામાં જોડાયા અને યાત્રિકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે યાત્રિકો યાત્રા કરી હતી.
bhavnagar માં આડત્રીસ ડિગ્રી તાપમાન વચ્ચે અંદાજે એક લાખથી વધુ યાત્રિકોએ અભૂતપૂર્વ શ્રદ્ધા અને ભક્તિ સાથે પાલીતાણા શેત્રુંજય પર્વની છ ગાઉની યાત્રા કરી હતી. મંગળવારથી જ યાત્રાળુઓ મોટી સંખ્યામાં પાલીતાણા ખાતે આવી પહોંચ્યા હતા. સવારે ચાર વાગ્યાથી યાત્રા તળેટીથી શરૂ કરી દેવામાં આવી હતી અને પાંચ વાગ્યે રામપોળનો મુખ્ય દરવાજો પણ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો. અસહ્ય ગરમીને કારણે યાત્રાળુઓએ વહેલા ડુંગર ચડી વહેલી યાત્રા પૂરી થાય તેવું આયોજન ગોઠવ્યું હતું. નવ્વાણું યાત્રા સિવાય વર્ષમાં એક જ વાર થતી યાત્રામાં ચાલુ વર્ષે બોર્ડની પરીક્ષા પૂરી થઈ હોવાથી સુરત, મુંબઈ, અમદાવાદ, રાજકોટ, kutch, ચેન્નઈ, ઇન્દોર, કલકત્તા વગેરે સ્થળેથી મોટી સંખ્યામાં યાત્રિકો આવ્યા હતા. છગાઉની યાત્રા દરમિયાન રસ્તામાં ઠેર ઠેર પાણી, મેડિકલ સહાય ટીમ, સિક્યુરિટીની વ્યવસ્થા આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા રાખવામાં આવી હતી. પ્રાર્થના જૈન યુવક મંડળ bhavnagar સહિત અનેક જૈન મંડળોએ સ્વયંસેવક તરીકેની સેવા આપી હતી. તેમ મનીષભાઈ કનાડિયાએ જણાવ્યું હતું કે ચંદન તલાવડી અને ભાડવાના ડુંગરે ભારે ગરમીને કારણે યાત્રાળુઓને યાત્રા કઠિન લાગી હતી. સિદ્ધવડ ખાતે ઊભા થયેલા જુદા જુદા અઠ્યાસી પાલમાં યાત્રિકોને દહીં, ઢેબરા, પૂરી, ગાંઠિયા, સૂકો મેવો, તરબૂચ, દ્રાક્ષ સહિતની વાનગીઓ દ્વારા ભક્તિ કરવામાં આવી હતી. પોલીસ તંત્રનો બંદોબસ્ત પણ સરાહનીય રહ્યો હતો. પિસ્તાળીસ સંઘો દ્વારા યાત્રિકોના પગ ધોઈ સંઘ પૂજન કર્યા હતા. આદપુર સિદ્ધવડ ખાતે યાત્રા કરી પરત ફરતા યાત્રિકોના પગ ધોઈ તિલક કરી પ્રભાવના આપી પિસ્તાળીસથી વધુ જૈન સંઘો દ્વારા બહુમાન કરાયું હતું. આણંદજી કલ્યાણજીની પેઢીના જણાવ્યા મુજબ પાસઠ હજાર યાત્રિકોએ મોડી સાંજ સુધીમાં યાત્રા સંપન્ન કરી હતી.
વર્ષનો ફાગણ સુદ તેરસનો ફાગણ ફેરીનો છ ગાઉ યાત્રાનો પ્રસંગ. અતૂટ વિશ્વાસ, અપાર શ્રદ્ધા, લાખોની સંખ્યામાં યાત્રાળુઓનો અવિરત પ્રવાહ. રાત્રે યાત્રાળુઓને સૂચના છતાં અભૂતપૂર્વ ધસારાના કારણે યાત્રાળુઓએ વહેલી જાત્રા શરૂ કરી. અત્યારના આપ જુઓ છો, હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ભાંડવાના ડુંગર પરથી શ્યામ પ્રદ્યુમનના ચરણ પાદુકાને વંદન કરી અને આવી રહ્યા છે.
આજના દિવસે પ્રદ્યુમન એમના અઢાર આઠ હજાર શિષ્યો સાથે અહીં ભાગવત ડુંગરેથી ફાગણ સુદ તેરસને દિવસે મોક્ષે પધાર્યા હતા. એટલે આજના દિવસે અહીં ફાગણ સુદ છ ગૌની જાત્રાની ફેરી તરીકે ઓળખાય છે અને દરેક જૈનો અહીં જાત્રા કરે છે. અમુક જૈનો એકાશના બેસણા સાથે પણ કરી શકે છે.
તમારી કેટલામી જાત્રા છે?
તમારી કેટલામી યાત્રા છે?
મારી આ ચોથી જાત્રા છે.
કેવી કેવી યાત્રા રહી તમારી?
બહુ સરસ રીતે રહી, કઈ કરતા કશું તકલીફ નથી પડી અને સ્વયંસેવકોની બધી સગવડ બહુ સરસ છે, બધી વ્યવસ્થા બહુ સારી છે.
વ્યવસ્થા બહુ સરસ છે બધી.
ડોળી કામદારોની હડતાલને કારણે અશક્ત અને મોટી ઉંમરના યાત્રિકોને તકલીફ પડી હતી. બીજી બાજુ યાત્રા દરમિયાન સતત પાછળથી આવતી ડોળીને કારણે પરેશાન રહેતા યાત્રાળુઓને આ વર્ષે ડોળીની અવરજવર નહીં હોવાથી રાહત.